પીસીબી અને એસઓજીની ટીમે સંયુક્ત ઓપરેશન હાથ ધરી આંતરરાષ્ટ્રીય માનવ તસ્કરીના રેકેટનો પર્દાફાશ કર્યો હતો. પોલીસે ભારતીય નાગરિક હોવાના બોગસ પુરાવા સાથે પાંચ વર્ષથી સુરતના અલગ અલગ વિસ્તારોમાં રહેતી ત્રણ મહિલા સહિત નવ બાંગ્લાદેશીને પકડી પાડ્યા હતા. સાથોસાથ રૂપિયા પાંચસોથી પચીસોમાં આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, પાન કાર્ડ સહિતના બોગસ આઈડી પ્રૂફ્સ બનાવી આપનારા કડોદરાના યુવકની પણ ધરપકડ કરાઈ હતી. આ મામલે સરથાણામાં બે, લાલગેટ, પાંડેસરા, મહિધરપુરા, ચોક બજાર અને ઉત્રાણ પોલીસમાં સાત ગુના દાખલ કરાયા હતા અને જે તે પોલીસ મથકના અધિકારીને આરોપીનો કબજો સોંપી ગુનાની તપાસ સોંપાઈ હતી. દરમિયાન જે તે પોલીસે તમામ દસ આરોપીના રિમાન્ડ મેળવી માનવ તસ્કરીના રેકેટની ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી હતી. દરમિયાન બાંગ્લાદેશીઓ પૈકી બહાદુર રફીક ખાનની ઉત્રાણ પોલીસે કરેલી પૂછપરછમાં એવું બહાર આવ્યું હતું કે બહાદુર એક એજન્ટને વીસ હજારની બાંગ્લાદેશી કરન્સી ટાંકા ચૂકવી ભારતમાં ઘૂસ્યો હતો. કડિયા કામ કરતા બહાદુરે પાલઘરમાં સીએચસી સેન્ટર ચલાવતા ભૂપેન્દ્ર અમરનાથ તિવારીને રૂપિયા પાંચ હજાર આપી બોગસ આધાર કાર્ડ બનાવ્યું હતું. ઉત્રાણ પોલીસે ભૂપેન્દ્રની ધરપકડ કરી પૂછપરછ હાથ ધરી છે.